નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાની સયાજી હોસ્પિટલમાં દર્દીને ચઢવાના બોટલના બોક્સ રજસ એન્ટરપ્રાઇઝના કર્મચારીઓ દ્વારા ફેંકીને નીચે ઉતારવામાં આવતા હોવાનું કેમેરામાં કેદ થયું છે. ગુજરાત સરકાર તરફથી આપવામાં આવતી દવાઓ, ઇન્જેક્શન અને દર્દીને ચડાવવામાં આવતા બોટલ સયાજી હોસ્પિટલ ખાતે મેડિકલ સ્ટોરમાં મૂકવામાં આવે છે અને ત્યારબાદ અલગ અલગ વોર્ડમાં મોકલવામાં આવે છે. ત્યારે આજે સયાજી હોસ્પિટલના મેડિકલ સ્ટોરમાંથી રજસ એન્ટરપ્રાઇઝના કર્મચારીઓ દ્વારા પહેલે માળથી બોટલના બોક્સ નીચે નાખતા કેમેરામાં કેદ થયા હતા અને ક્યાંક તો એવા પણ દ્રશ્યો જોવા મળ્યા છે કે બોક્સમાંથી દર્દીઓને ચડાવવામાં આવતા બોટલોના બોક્સ ફાટી જતા બોટલો નીચે પડ્યા હતા. આ સંદર્ભે ત્યાંના અધિકારી અને સુપરવાઇઝરને સવાલ પૂછતા ભાગતા કેમેરામાં કેદ થયા છે.
અરે ભાઈ, એ તો એ ઉતારી રહ્યા છે.
સારી કામગીરી ચાલે તો
કામ કરી નથી ચાલતી, આ તો ઇન્ડિયન ઉતારી રહ્યા છે.
એટલે પણ શાના માટે એમ કહું છું મોટા ભાઈ, હું પોઝિટિવ.
અરે બહુ વોર્ડમાં લઈ જાય છે ને, એના માટેનું ઇન્ડિયન ઉતારી રહ્યા છે લોકો.
હા હા, ઓકે. આ ફેંકવામાં આવે છે એના બાબતે શું છે?
ફેંકતા નથી, એ લોકો ઉતારી રહ્યા છે.
આ અમારી પાસે વિડીયો છે, વિડીયો છે અમારી પાસે.
આ ઘટનાને લઈને રજસ એન્ટરપ્રાઇઝના કર્મચારીને પૂછતા તેમણે જણાવ્યું હતું કે પહેલે માળથી નીચે બોક્સ ઉતારવામાં ઘણી તકલીફો પડે છે. આ બોક્સ ખૂબ વજનદાર હોય છે અને આવા ઉનાળાના તાપમાં કામ કરવાથી થાકી જવાય છે, એટલે દાદર પરથી નાખીએ છીએ.
ઉપરથી લાવવા માટે.
હવે આ લોકો જાય ઉપર.
હા, પણ શું તકલીફો પડે છે?
તો તકલીફ એમને લઈને આવવાની તકલીફ પડે ભાઈ.
એટલે મતલબ કેવી તકલીફ પડે, શું તકલીફ પડે છે?
આ ઊંચકીને ઉતારવાના બાટલા એટલે તકલીફ પણ બૈરા માણસને.
બરાબર.
હવે એવી રીતે ના ચાલે ને. હવે પડે છે તો પેલા કોન્ટ્રાક્ટર એવું કહે છે કે ફેંકતા નહીં, તો આ બધી કેવી રીતે ચડાવવાનું?
તો આ મતલબ આ બોક્સમાં શું છે?
બોટલો જ
તો ક્યાં લઈ જાઓ છો?
પેશન્ટ માટે, પેશન્ટને ચડાવે ને એ બોટલો જ.
હમ હમ. તો તકલીફો બહુ પડે છે અહીંયા.
તકલીફ તો પડે. જુઓ તમે જુઓ.
તકલીફ તો પડે જ છે ને. આવી રીતે તો કંઈ ઉતારાતા હશે આ બોક્સ તો કંઈ પછી ઉપરથી જ ફેંકવા પડે, એ તો નીચે જ અમારે કે ઉચકાય ના કે આટલા બધા ભારે બોક્સ કઈ હવા તો કઈ લિફ્ટ મુકાવડાવો કે.
શું કહેતા હતા પેલા જે સુપરવાઇઝર હતા, શું કહેતા હતા?
ના, એમનું તો અમે નહીં સાંભળ્યું એમનું તો.
એટલે કઈ ઉપરથી ફેંકતા નહીં એવું કંઈ બોલતા હતા?
હા, એટલે એવું કહ્યું કે ઉપરથી ફેંકતા નહીં કે બોક્સ તો ફેંકવા જ પડે ને, ઉચકાય ના આવી રીતે તો કે અમને.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.